સ્ટેશનમાં ગઈ તારીખ 13/9/2025ના રોજ રાકેશભાઈ સતીશભાઈ પંડ્યા નામના વ્યક્તિએ એક ફરિયાદ આપેલ છે, જે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 115(2), 352, 351, 309, 117, 140(2), 54 અને જીપી 135 મુજબ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદની હકીકત એવી છે કે આ જે ફરિયાદી છે રાકેશભાઈ, તેઓને આશરે 10થી 12 દિવસ પહેલાં એક વોટ્સઅપના માધ્યમથી એક મહિલા તેમની સાથે સંપર્કમાં આવે છે, જે મહિલા તેમની સાથે ચેટિંગ કરે છે અને પ્રેમ સંબંધી વાતો કરી એમને પોતાના વિશ્વાસમાં લે છે. જે અનુસંધાને તેઓ ફરિયાદી એમની વાતમાં આવી અને મહિલાએ તેમને એક અજ્ઞાત સ્થળે બોલાવેલ, જે સ્થળે આ ફરિયાદી પોતે જાય છે પોતાની અર્ટિકા ગાડી લઈને. ત્યારબાદ જે અન્ય ત્રણ આરોપીઓ છે તેઓ આ ફરિયાદીને પકડી અને તેઓ આ મહિલા સાથે ખોટી રીતે એના સંપર્કમાં આવ્યા છે અને મહિલાને હેરાન પરેશાન કરે છે. તે રીતે તેમને ડરાવેલ, ધમકાવેલ અને તેઓની ગાડીમાં આ ત્રણેય આરોપીઓ તેનું અપહરણ કરીને લઈ ગયેલ અને એને મારકૂટ કરી એમની પાસે રહેલા 7,000 રૂપિયા તેઓએ લૂંટી લીધેલ. ત્યારબાદ અન્ય 10 લાખની ખંડણી માટે તેમણે એમને ડરાવ્યા, ધમકાવી અને એમને માર માર્યો, જે અનુસંધાને એમને પોતાના પગમાં એ ફ્રેક્ચર પણ થઈ ગયેલ છે. જે બાબતની ફરિયાદ આજ નોંધવામાં આવી છે, જે બાબતની તપાસ હાલ તાલાલા પીઆઈ કરી રહેલ છે. ગઈ તારીખ 10/9/2025ના સાંજના આશરે 6:30ની આસપાસ ગુંદરડ ફાટક એક આવેલું છે, ત્યાં ફાટક હાલ બંધ હોવાના કારણે ટ્રાફિક જામ થયેલ. તે વખતે સીદી સમાજના બે છોકરાઓ બાઇક ઉપર હતા અને આયર સમાજના પણ બે છોકરાઓ મોટરસાઇકલ પર હતા, જેઓની મોટરસાઇકલ એકબીજાને અથડાવાના કારણે તેઓ બે વચ્ચે સામાન્ય બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ એ ઉગ્ર સ્વરૂપ થતાં બે વચ્ચે ઝઘડો અને ઝપાઝપી પણ થઈ. તે વખતે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તેઓને છોડાવેલા. ત્યારબાદ તેઓ સારવાર માટે સરકારી હોસ્પિટલ તાલાળા ખાતે ગયેલ અને ત્યાં તેઓએ પોતાના સમાજના અન્ય છોકરાઓને ટેલિફોન કરીને બોલાવેલા અને ત્યાં ટોળું વધારે ભેગું થયું અને તે વખતે તેઓ બંને સમાજના લોકો વચ્ચે બોલાચાલી થતાં ઉગ્ર વાતાવરણ સર્જાયેલ અને બંને સમાજના લોકો વચ્ચે ઝપાઝપી અને છૂટા પથ્થર એકબીજા પર ફેંકવાનો બનાવ બનેલ. તે વખતે પોલીસે પણ ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તે તમામને ત્યાંથી દૂર કરેલા અને તે ત્યારબાદ જેઓને ઈજા હતી તેઓ ત્યાં સારવાર અર્થે રોકાયેલા હતા. આ બનાવ અનુસંધાને પોલીસે તાત્કાલિક સંજ્ઞાન લઈ સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે. આ ફરિયાદ પોલીસે બીએનએસની કલમ 194(2), 195(2), 189(2), 191(2), 191(3), 190, 351 તેમજ જીપી એક્ટની 135 મુજબ ગુનો દાખલ કર્યો છે. આ બનાવમાં ટોટલ 20 આરોપીઓ વિરુદ્ધમાં પોલીસે ગુનો દાખલ કર્યો છે. આ જે બનાવ બનેલો, જે બનાવના સીસીટીવી ફૂટેજ હતા, જે સીસીટીવી ફૂટેજમાં જે પણ લોકો આ બનાવમાં સામેલ હતા તેઓની ઓળખ કરી પોલીસે તેઓના નામજોગ ફરિયાદ દાખલ કરી છે. હાલ પોલીસે ગુનાના કામે કુલ 19 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને એ હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં એક આર્મી મેનની પણ સામે ગુનો દાખલ થયો છે. શું આર્મી મેનનું નામ છે, એની શું ભૂમિકા હતી, એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આ જે આર્મી મેન છે, આ બનાવ બન્યા બાદ તેણે પોલીસને ફોન કરી અને એવી ધમકી આપી હતી કે આ બાબતે વધુ માથાકૂટ થશે અને બનાવ બહુ ઉગ્ર બનશે, એવી એણે ચીમકી આપી હતી. જે બાબતે મનુષ્ય ફેલાવવાના અનુસંધાને તેમના વિરુદ્ધ પણ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.